એ તો ઓફિસે આવીને ખબર નથી, આ ફાઇલનો ઢગલો કરવો પડશે આપણે હરખો. હાલો ગાઈઝ, મારું નામ છે Piyush અને મેં લીધું વિડીયો અપલોડ કરવાનો 15 દિવસનું ચેલેન્જ. તો આજે છે ડે 12. નાઈ ધોઈને થઈ ગયા હતા અને કરી નાખ્યા મંદિરમાં દીવાબત્તી. આપણે બેસી ગયા ચા નાસ્તો કરવા. ચા નાસ્તો કરી લીધો, હવે વાગી આપણે ઓફિસે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયો ઓફિસે. આપણે હરોજનું કામ પહેલા કરવાનું, શટર ખોલવાનું. બપોરનો ટાઈમ થઈ ગયો ને આવી ગયા આપણે જમવા. અને જમવામાં હતું રોટલી, ગાંઠિયા, શાક, છાશ અને ભાગ. જમી લીધું ને આપણે આવી ગયા ફાઇલ ગોઠવવા. મારી પાછળ હજી મોટો ફાઇલનો ઢગલો દેખાય, આપણે ફાઇલ ગોઠવવાની છે. હવે આપણું કામ પતાવી દઈ. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને આપણે નીકળીએ ઘરે જવા માટે. ઘરે આવીને ઇલેક્ટ્રિક મેં દીધું પાર્કિંગમાં, મારી દીધો લોક. પાછું આપણે આપણું ઇલેક્ટ્રિક બાઇક કાઢી લીધું. હવે જવાનું માસીને કારખાને તેડવા. પહોંચી ગયો મિત્રો કારખાને. માસીને તેડીને ઘરે આવી ગયો ને બની ગઈ હતી મેગી. હવે ખાઈ લે થોડીક મેગી અને હારે હતી છાશ.
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ.
વારું પાણી કરીને આવી ગયા આપણે રૂમમાં. રૂમમાં કરવાનો વિડીયોનું એડિટિંગ અને પછી થોડુંક નાહી ધોઈને કપડાં કરી નાખ્યા ચેન્જ. ઇલેક્ટ્રિકમાં ચાર્જિંગ થઈ ગયું પૂરું, એટલે આપણે મેં ચાર્જિંગમાં. અને મિત્રો, આજનો મિની આજ ખતમ. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં.